હું આવી હતી?
હા, બસ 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 બસ.
હું આવી ડબલ પીવા.
અરે અરે અરે.
હું એકની બે પી જાય આવી હતી. છે અમારે આજ છે ને જરીક મોડું થઈ ગયું ચા કરવાનું, નકર તો વેલેરો મૂકી દઈએ. અમારે છે ને જો શોર્ટ વિડીયાનું શૂટિંગ હાલતું હતું, મારા હાથે હજી જો એને છે ને લોટવાળા ભર્યા ને અમારે આવ્યા હવે બીજા મહેમાનની ઘરના જ કહેવાય હતા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બાકી બતાવી મજામાં ને. જો દસ વાગી ગયા ને છે ને આજ થોડુંક મોડું થઈ ગયું વીડિયો ચાલુ કરવાનું. એમાં એવું છે ને કે ભાવેશભાઈ છે ને વીએનની એપમાં રીલ્સ એડિટ કરતા હતા, એટલે એને થોડીક વાર લાગી ગઈ ને આજ પાછી રવિવાર છે, પાછો રવિવાર છે એટલે જવાની તો કંઈ ઉપાધિ હતી નહીં. બે કાકા દીકરીની રજા છે એટલે પછી છે ને નિરાયત હતી, એટલે ફોન એની પાસે ટૂંકમાં રોકાઈ ગયેલો હતો, એટલે મારે વીડિયો ચાલુ કરવામાં મોડું થઈ ગયું ને કામ છે ને બહારનું બધું થઈ ગયું, પોતા ને ઠામ બે બાકી છે ને બીજું બધું કામ થઈ ગયું છે. એટલે મેં કીધું હાલો હવે છે ને ખેતરમાં જરીક ઘૂમરો મારી ને પછી આપણે એ કામ કરીએ. અમારે પાણી છે ને માંડવીમાં હાલે જો કાનો ભાઈ ને ઓલો ભાઈ બે ન્યા વારે છે હવે. હા, તુંય ભેરું આવી ગયું ને. હવે આમાં કેટલી પીવરાવાઈ ગયું ને કેટલી પીવરાવાની છે ખબર નહીં, કેમ કે હમણાં છે ને લાઇટ એવો ઉપાડો લઈને કે વાત જવા દ્યો. લાઇટ કદની આજ તો હજી ઠીક આવી, ન ખાડા હેઠ લાઇટ આવે ને તે વહી જાય, કઈએ કલાક દોઢ કલાક હરખી આવે પછી વહી જાય, વરી પાછી ઘડીક વાર આવે વરી પાછી વહી જાય. એટલે એમ કરતાં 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 આઠ કલાકનો પાવર છે ને એ સેટ રાતે દસ અગિયાર વાગે પૂરો કરે કટકે કટકે લાઇટ આપીને. એટલે એમ છે ને એક ધારું પીવરાનો મેળ ન આવે, હજી તો અડધો ક્યારો ના ભરાણો હોય ને તો પાછી લાઇટ વહી જાય, એટલે વરી એમાં ને એમાં આવવું દેવું પડે. એટલે એમ છે ને વાર લાગી ગઈ, લગભગ ચારક દી થયાનું આમાં પાણી ચાલુ કર્યું છે. હવે કેટલી બાકી હોય, કેમ કે આ ત્રીજું ભૂંગળું ચાલુ કર્યું એટલે ટૂંકી આયરું, હવે ટૂંકી આયરુમાં અટાણ જાતું હોય છે. હું અહીં હાલું ને ત્યાં એટલામાં તો છે ને પીવરાવાઈ ગયું, આ બાજુ પીવરાવાઈ ગયું, વચ્ચે ક્યાંય બાકી હોય તો ખબર નથી, જોવા જવું પડશે. છેલ્લું પાણી છે એ વરાઈ જાય તો નોરતા પછી નવરાત્રિ પછી માંડવી ઉપાડવાની છે ને પાડવાની છે, ઉપાડવાની એટલે પાડવાની છે. ને નવરાત્રિની બધાને હાર્દિક શુભકામનાઓ અમારા તરફથી. આજ અમાસે આપણો વીડિયો કાલ પહેલાં નોરતાન દી આવશે, એટલે આજ કહી દઉં તો કાલે જ તમને નવરાત્રિની શુભકામનાઓ બધાને મળી જાય. એવા હાટુ હાલો ક્યાં આવી ગયું પાછું અમારે છે ને જ્યાં રીંગણીને છોડવો જૂનો છે લગભગ, એમ માનો ને કે ત્રણ વર્ષનો જૂનો છે. આમાં જો પાણી નાખ્યું ને તો રીંગણું આવ્યું છે. બેઠું રે ને સાનો મનો બેઠું રે ને.
અમારી એન્ટ્રી પડી એ ઉતારો.
હમણાં જી તો વાં હતા, હું આઈ પૂગી તો તમે પૂગી આવ્યા આમ ફરીને સેઠ
અમે આમ ફરીને આવ્યા ને તમે આમ ના હતા દારામાં.
તમારે માંડવીને પાટલામાં.
પાટલા આડી ગયા દેખાડવા ગયા હતા કે ખૂંદવા ગયા હતા?
હા, અટાણા અટાણા માંડવી ખૂંદવા
મારી માંડવી, મારી માંડવી ખૂંદ જેવો છે. હા, નકર હું દોડવા નહીં ખાવા દઉં.
અટાણા સુધી કઈ પાટલા ફૂટકવાનું બાકી હોય. હવે નવરાત્રી પછી પાડવાની છે તો
હવે હમણાં સાથે હાથના નોરતે પાડ નાખી, જો વરસાદ જેવું નહીં હોય તો, નકર ઉભા દેવી વરસાદ જેવો હે તો.
પાડ નાખી તો નકર હજી આ પીવરાવવાનું ક્યાંથી પૂરું થાહે?
આજ નદીનું છે.
આજના દીનું છે ને,
અટાણ જો ક્યારો વાર્યો, હવે શેઠ સાડા અગિયારે વારવા આવવાનું હે પાછું.
પણ આપણે પાસે લાઈટ હરખી આપે તે ઘાઈ ઘા પીવરાવાય છે.
તો હવે તમારે લાઇટનું ધ્યાન રાખવાનું. હું હવે ઓલી વાડીએ જાઉં.
હા લે, મારે ધ્યાન રાખવાનું બોલ.
હા, લાઇટ જાય કે આવે તો એ ફોન કરજો. તમારે હહરાનો ઓલામાં ફોન કરી દેજો, એ મને કરી દે.
હા તો થાય. તો વાહિંદા તો થઈ ગયા, પણ મમ્મીને છે ને જો અહીં નિરણ કરવા આવ્યા ને ત્યાં પાછો પોદરા કર્યા ને એ હટાવે. બાકી મમ્મી મોજમાં.
મોજે મોજ.
કાલ છે ને જો રજા રાખી હતી વિડીયોની, એક દી બ્રેક આવી ગઈ હતી, કેમ કે કામ હતું. મમ્મી ને પપ્પા વૈયા ગયા હતા, વા ક્રિયા હતી, ક્રિયા અમારા કુટુંબમાં છે ને મમ્મીના જેઠાણી મોટા ઓફ થઈ ગયા હતા, એટલે ક્રિયા હતી કાલ.
હા, મારા કાકા કાકાજી હા હા દીકરાની વહુ આમાં જેઠાણી થાય તે કાલે એને દીવો ને કરૈયા બધું ભેગું હતું એટલે જવું પડે.
જોકે રોકાવાનો તો મેળ આવે ને.
રોકાવાનો મેળ ન, પણ સવારથી વૈયા ગયા હતા, સાંજ સુધી રોકાણા.
હમ સાંજે સો વાગે, એટલે મેં કાલ પછી બ્રેક રાખી દીધી હતી. હું આજ હું એકલી એકલી કામ આમાં હું વાતું કરું ને પાછી એમાં ખોટી પો થાય ઓલું કામ હોય ને, એટલે કાલ છે ને બ્રેક રાખી દીધી હતી.
હા, એ બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે જો આ વાહિંદા તો થઈ ગયા, નીરણ નાખી દઉં. એ ત્યાં પાછી પોદરા કરે તે જ્યાં આઘા કરી નાખે, એના કરતા નિરણ પાછી એમ ભરી મૂકે નહીં.
ફરી મૂકે ખાવાનું મેળ ના આવે ને
હા, એવું છે બધું.
એવું છે.
આ તો ગરમી કેવી થાય.
ગરમી થાય છે, નવરાત્રીમાં વરસાદનું કે છે કઅહીંયા આવે, પણ એ તો એવું છે કે થાય અહીંયા થાય, એ કઈ થોડો બધો
હા, કઈ આવે હવે થાય ને થાય. હા
જોઈએ હવે કામ થાય.
હા, કામ થાય. પવન એ ન જરાય, હાવ પડી ગયો.
હમ બધાને હા હા છે તો ખરી ઘણા ઠેકાણા.
ઘણે ઠેકાણે થયો હો, બધે ટીવીમાં હાંજ બતાવતા હતા.
હાલો બધાને નવરાત્રીની શુભકામના આપી દો, કાલથી નોરતા ચાલુ.
હા, કાલથી કાલથી છે ને હજી તો.
હા
બધાને નવરાત્રીની શુભકામના બધાને. હા, એ તો ગઈ ગરબા રમવા વા મામા ઘેર. એ કે શિવ આય રમશે કાકો ને હું તો જાઉં.
શિવો મને ગોતે, મને ગોતે, આય આય આય, અરે મમ્મી મને ગોતતી હતી. હે લે લે લે, માર દીકરું મને ગોતતું હતું. તો સાડા અગિયાર વાગ્યા ને મારે છે ને જો થોડુંક સિલાઈ કામ કરવા બેહું. શિવાનીના ચણિયા ચોળી છે ને નવા, એમાં સિલાઈ કરવાની છે ને જે ચણિયામાં સાઈડનો હાંધ હોય ને એમાં અસ્તર હોતું જોઈન્ટ હતું, અસ્તરને એ સિલાઈ નોખી રાખવી પડે ને સાઈડનો એ જે ચણિયાનો હાંધો એ નોખો રાખવો પડે. કેમ કે બે આમાં બે તૈયારમાં છે ને રેડીમેડમાં ભેરો હોય ભેરો હોય ને એટલે એ એક બાજુ ભાગે ત્રાહું. એટલે છે ને મેં એ હાંધો કાઢી નાખ્યો ને અસ્તરની સિલાઈ ઊભી નોખી ને ચણિયાની સિલાઈ નોખી. એટલે જો આ છૂટું પાડ નાખ્યું. હવે કરવાની છે બ્લાઉઝ જરાક ફિટિંગ કરવાની છે, પાછળ ઉકટાકવાની છે, એવું કરી નાખો, હમણાં નવરાત્રિમાં જરૂર પડશે ને એ રવિવાર છે ને ત્યાં જ રજા છે. બોલો મેડમજી.
Kita
હા, કલર પૂરે કેવાની રજા જોઈ? હમ રવિવારની રજા છે એટલે ને હું હવે શું કરું? હમ મારે મારે શું કરવાનું છે? હા, તારા ચણિયા ચોળી હમા કરી નાખું કા? કઈ જરૂર પડશે કા? કેમાં જરૂર પડશે? ડાન્સ કરવામાં, ગરબા રમવામાં તાર ચણિયા ચોળીની જરૂર પડશે.
હા
કાલથી નવરાત્રી ચાલુ થાય તો શિવુન રમવા જાવું ને પછી
હા મામા કે
મામા ઘેર. ને મામા ઘેર ગરબી થાય છે?
હા મામા કે
કેના ઘેર? હા, મામા ઘેર, પણ અહીંયા ગરબી થાય કે ઓલા બાજુમાં થાય છે?
આજુના
એનું નામ કમ?
એનું
કેને ઘેર થાય ગરબી?
કે પાટી મેનુ કોશેની ના પુકઈ ના.
ન્યા રમે બધાય, ખબર છે ને? આ વખતે લાઇટું ગોઠવ્યું છે, મોટા મોટા સાઉન્ડ ને લઈ આવ્યા છે, તે ફૂલ રમવાની મોજ પડવાની છે.
હા હમ દો બેગી ના ડોસ ના દાસ યોસ.
હે રાજ, યશ, આદર્શ, યશવી બધાય તારા જેવડા હશે. પીયુ તો હાલ હું તાર ચણિયા ચોળી હમા કરી નાખું ને એ પહેરીને જાવું ને રમવા.
હા.
રોંઢાને સાડા ચાર વાગ્યા ને અમારે છે ને જો મહેમાન આવ્યા, અમારે જાણીતા જ છે હંસા ફૂઈ ને મામાનું નામ કાં છે?
હરી મામા.
હરી મામા. હા, ભૂલાઈ ગયું તા તમારું તો હંસા ફૂઈ હંસા ફૂઈ કહેતા હોય એટલે આવડી ગયું, પણ આ મામાનું છે ને આવડતું નહોતું. તે હંસા ફૂઈને છે ને કેદીનું આવું આવું કરતા હતા, પણ છે ને વેત નતો આવતો.
આજ નહોતો આવ્યો.
પણ આજે કે થોડીક વાર તો થોડીક વાર મામાને કે આપણે જ્યાં ગયા ત્યાંથી થોડીક વહેલી નીકળી જાય, પણ અહીં જ આવું છે એ કે. ને હંસા ફૂઈને ઘેર આપણે જઈએ આવ્યા કુછડીએ. આગળ વિડીયોમાં જઈએ મીટઅપ હતું ઓલા નહીં, ખજૂરભાઈ આવ્યા હતા.
હા, ખજૂરભાઈ.
હા, ખજૂરભાઈ આવ્યા ને ત્યાં અમે હંસાફુઈને ઘેર ગયા હતા, રિસોર્ટ ગયા હતા.
રિસોર્ટ.
તે હંસાફુઈને ઘેર ગયા હતા, અડધી કલાક વહેલા ઘેરથી નીકળી ગયા હતા. પણ પાછું છે ને આ વખતે મેળ નો આવ્યો. મીટઅપમાં આવ્યા ને ત્યાં મેળ નો આવ્યો આવવાનો, ત્યાંથી પાસે જ થાય તમે.
હમ હમ. હા, બાજુમાં છો.
અહીંયા વાલ ફૂઈ પાસે અહીંયા
શિવ.
હાલ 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 હાલ
હાલ અહીંયા આવતી રહે.
આવતી રહી, ઉઠી ને આકડી
હમ
ઘડીક વાર મૂડ ન હોય ને.
એટલે જરીક મેળ ઘડીક વાર મોડું.
મેળ ન હોય ઘડી.
આપણે ગયા તા ખબર અહીંયા તાર જેવો નાનો ભાઈ હતો,
ગઈ હતી ને તો ગઈ હતી ને.
તને રાઘવ નતો રમકડા ને દેતો.
એ જો દાંત કાઢે છે મને, જો જો.
હમણાં તો ઓલું લઈએ આવ્યા હર્લિક બેટરી વાળું થી, ઓલો બેટરી મારે ફેરવા ફેરે છે
છોકરાઓને એવું હોય એટલે પૂરું.
હા
કુમરા જ મારે દે કોઈ માં ફરી થાકે એટલે મેલે ને વરી પાછું ચડે જાય.
હમ કે હા, છોકરાને એવું જ હોય.
તો બસ અહીં બધા બેઠા ને હાલો હું હવે ચા કરતી આવું, પછી બેહું. હજી એમ બેસજો, મારી વાટ જોજો, નકર ક્યાં ભાગ ભાગ ન કરતા.
બેઠા જ છે. હા
હું આગળ ચા કરીને આવું. હું આવી હું આવી ડબલ પીવા, હું એકની બે પી જાય આવી હતી.
હા, બસ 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 બસ. અરે અરે અરે.
હંસાભાઈ ના પાડતા હતા મને કે ના ના બે બે કે. મેં કીધું અમારે બાકી જ છે, અમારે આજ છે ને જરીક મોડું થઈ ગયું ચા કરવાનું, નકર તો વેલેરો મૂકી દઈએ, આજ જરીક મોડેરું થઈ ગયું. તે જો હંસા ફૂઈ છે ને એ હરું ભરું હરખ કરાવવા આવ્યા.
હમ.
કોંગ્રેચ્યુલેશન્સ, આપણે બે લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા. જો હરું ભરું આવ્યા. આ આ તો ઘરનું
ખુશીની વાત કેવાય ને કા?
હા,
બહુ બહુ ખુશીની વાત કહેવાય, હરું ભરું આવ્યા.
બસ બસ બસ.
ઢીંગી તાર પીવું હોય ને એ કાકા પાસે જોઈ જાય છે. હાલ ચા દૂધ આપ હાલતી હોય તો
જો ભેગા બેહીને ચા પીએ
ભેગા બેહીને ચા પીએ, આવી મજા ક્યાંથી?
તો
તાર પીવું છે એવું? હે
અમારે હંસા ફૂઈને છે ને જો આકડી ગયા ને હજી તો રોડે સેડા ને તાતા છે ને ખુલી ગઈ.
ત્યાં તો એની જીભ ખુલી ગઈ.
બિસાડા હંસા ફૂઈ કયું ના કહેતા હતા હાલી કે રાઘવ પાસે જઈએ નહીં કે અમે આવીશું રાઘવને લઈ. તો ઘરની કઈ બોલી જ નહીં બોલી જ નહીં, કેટલી વાર એને બોલાવીને હવે તરત જ મોઢું ખુલ્યું એનું. તો હું હે જો તો યાને કોઈ
તને શું કીધું કે બોલાવે એટલે જવાનું, જો તારા માટે ભાગ લઈ આવ્યા.
તો કેટલો ભાગ લઈ આવ્યા ઈ કાકાને દઈ દઉં ને.
એ હવે દેવો નથી તે કઈ
કા?
એ કઈ મળે હે બળે હે નહીં.
ઈ હંસા ફૂઈ જોવે જ છે, રાઘવને જોવે જ છે.
હા,
ના હવે એના હામું ન બોલી ને હવે આમાં કહી દે રાઘવને કે રાઘવભાઈ ઝટઝટ આવજો વેલા વેલા કે હાલ.
ઝટઝટ આવજો કે અમારે ઘરે.
ફૂલથી ફૂલથી કે હજી રાઘવભાઈ
દાદી ભેગા આવજો.
દાદી ગાજો.
હા
શિવ વાટ જોશે.
હા
હા તો પછી
આવવાનો છે,
હજી મહેમાન
આવવાનો છે.
તે તું તો મહેમાન પાસે જાતી નત ને હજી તો વાટ જોવે છે તું મહેમાનની. તું જા તો કોઈ આવે, નકર કોઈ આવે નહીં. કોણ આવવાનું છે હજી?
હજી
હમ આ બધું કોણ લઈ આવ્યું તારા હટભાગ? હા, આ કોણ લઈ આવ્યું બધું કે જોઈએ? હંસા ફૂઈ બોલો.
ચપુ હજી આ દેખાય છે.
મમ્મી માઇક આપી દો. અમારે છે ને જો શોર્ટ વિડીયાનું શૂટિંગ હાલતું હતું, મારા હાથે હજી જો એને છે ને લોટવાળા ભર્યા ને અમારે આવ્યા હવે બીજા મહેમાનની ઘરના જ કહેવાય હતા, શાંતિબેન ને સિયા ને ભૂમિ ને ઈ કે સીવું નથી આવતું ને ભૂમિ રિહાણી.
હા, મહેમાન વૈયા ગયા.
હમ તે છે ને ખેતરમાં જવાની જરીક તડકો હતો, મમ્મી કે શોર્ટ વીડિયો એક ઉતાર લે. મારે છે ને આજ મીઠા પૂડા બનાવવાના હતા, એ તો વીડિયો તમે જોઈ લીધો એ હે. તે આ મમ્મીને હાડી વીટોઈ રીત મમ્મી શું હું કહેતી હતી
કે આ દાદી બની, દાદી છે કે
સેલા સીનમાં વાર લાગી.
મોટા આ મીઠા પૂડા હતા તો એવો બનાવ્યો ને.
એવો બનાવ્યો ને મીઠો પૂડો. હવે આપણે ઓરિજિનલ લુગડામાં આવી જઈએ. તો અમારે મહેમાન છે ને જો આકડી વૈયા ગયા, ઘડીક વાર બેઠા, ન ચા મૂકવા દીધો, ન લીંબુ શરબત કરવા દીધું. ઈ કે ના, ઈ કે શાંતિબેન કે ના મારે નહીં હાલે, ભૂમિ કે મારે કઈ નહીં હાલે, અમે ચા પીને જી કે આવ્યા એ કઈ ન કરવા દીધું. હવે થોડા એને ભેરી કરી લઉં, ચાના ઠામ પડાઈ વિસરી નાખું, દોરીએ લુગડા લઈ લે, એવું કામ કરી લે. હા બોલ ને. જો આમાં આમાં હજી તો નામ લઉં તો લીંબુ શરબત, હા શરદી થઈ જાહે. આ વેફર ખાય ને મને ખવડાવે, મને ખવડાવે ખવડાવે. હાલ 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 હાલ, પેલા મને વેફર ખવડાવે, હાલ તો બનાવતો
આખી.
ખવડાવ. Thank you. તો અમારે સીવું પીવું તો લીંબુ શરબત, લીંબુ શરબત એને બનાવી દીધું ને. હવે છે ને આપણે જે પૂડા અને દાળ ને જે શોર્ટ વિડીયાનું શૂટિંગ હતું એ જ બધું અહીંયાથી ઉપાડવાનું પડ્યું, તે ઉપાડી લઉં, લોઢી વિસરી નાખું. હાલો મેડમજી, તમારે લીંબુ પાણી કેમ કઈ સીવું પછી?
Thank you.
Thank you. મારી માં કેમ કઈ?
Thank you, my Ma.
હવે આમ જો મારી વાતે ખાંભર, બધાય આવે મહેમાન તઈ બધાય પાસે જવાનું, નકર મમ્મી કઈ પછી બનાવી દેશે નહીં હો. જાય ને? હા તો બસ ધીમે ધીમે પી લે, નક ઢોરા હે. અમાર ભાવેશભાઈને કઈ હાલે નહીં, ન ઠંડુ હાલે, ન લીંબુ શરબત હાલે, ન એને ચા હાલે, ન
મીઠી વસ્તુ, ખાંડ વાળી ઠંડી વસ્તુ નહીં, બાકી બધું હાલે. તીખો, ખાટું, મીઠું.
નમકીન બનાવીએ ને તો કઈ મજા આવે, બાકી એને એવું કઈ એટલે કઈ હાલે નહીં. એટલે અમારે એને કઈ પૂછવા પૂરતું જ ન હોય, ગમે એ હોય ને મીઠી વસ્તુમાં એને કઈ પૂછવાનું જ નહીં, ના જ જવાબ આવે. આ કોઈ
એટલે હાલે થોડી ઘણી હાલે, પણ થોડું ઘણું ખાવ ને મને એલર્જી હાલે, શરદી થઈ જાય. એટલે ભાવે તો ખરી, પણ થોડું ભાવે, ભાવે તો થોડું ભાવે.
હા માથે તરત જ પછી શાક ને રોટલા ને બટકો ખાવો છું.
હા, એટલે પછી નહોત ખાતો હવે.
ઈ તો ઠીક ઓલું હવે નવરાત્રી કાલથી ચાલુ થાય છે તો હું તમારે કઈ રમવાનું જવાનું છે કે?
હું ક્યાંક એકાદો એક બે દી કાયમી તો આપણે નથી જાતા ક્યાંય.
હા એટલે એકાદો દિન તો જાહું, પણ અહીંયા પ્રેક્ટિસ સાંજે હાલે ઈ ચાલુ આજ કરવી ને હવે પાછી.
હા.
હવે બે ત્રણ દિવસ મુકાઈ ગયું, આજ હવે હાલો વેલું કામ થોડુંક આ બધું સહી ઝટઝટ હવે પતાવી લઉં. સૂરજ ભગવાન જો હવે નહીં દેખાય તો પછી આપણે ચાલુ કરીએ ને, બરાબર ને શિવ? ગરબા પ્રેક્ટિસ ચાલુ કરીએ ને?
You utai nana. Boing goy.
તું ભૂલી ગઈ હતી?
Ha.
હું ભૂલી ગઈ હતી?
Tata.
જોતા હું ભૂલી ગઈ હતી?
Eu papa pati.